सामान्य मानवी की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे।
मिडिल क्लास के एस्पिरेशंस मीट करने वाले बहुत सारी चीज़ हैं। All the Indian breads will see nil rate. रोटी किसी के ऊपर भी, चपाती और रोटी और पराठा और whatever it is, they all come to nil.
Diwali પહેલા જ સરકારે હવે દેશવાસીઓને મોટી ભેટ આપી છે અને જીએસટી ટુ પોઈન્ટ ઓ છે એ લોન્ચ કરી દીધું છે, જેની શરૂઆત છે બાવીસમી સપ્ટેમ્બરથી એ લાગુ થશે. ત્યારે હવે આ રિપોર્ટમાં જાણીશું શું સસ્તું થયું છે અને શું મોંઘું થયું છે, કારણ કે જીએસટી હવે માત્ર બે સ્લેબમાં જ રહેવાની છે, પાંચ ટકા અને અઢાર ટકા. ત્યારે પાંચ ટકાના સ્લેબમાં કઈ કઈ વસ્તુઓ આવે છે આપણા કામની અને અઢાર ટકામાં કઈ કઈ વસ્તુઓ આવે છે, આ સાથે જ કઈ વસ્તુઓ મોંઘી થઈ છે એ તમામની આપણે આ રિપોર્ટમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સૌથી પહેલા વાત કરી લઈએ શું સસ્તું થયું છે. તો વનસ્પતિ તેલ, મીણ, માંસ, મછલી, ડેરી ઉત્પાદનો જેમ કે માખણ, ઘી, ચીઝમાં પાંચ ટકા જીએસટી, સોયા દૂધ, ખાંડ, બાફેલી મીઠાઈઓ, ચોકલેટ, પાસ્તા, બિસ્કિટમાં પાંચ ટકા જીએસટી થઈ ગયું છે. જેમ, જેલી, આ સાથે છુંદો, સૂકા ફળો, ફળોનો રસ, નાળિયેર પાણીમાં પાંચ ટકા જીએસટી હવે લાગશે. આ સાથે જ પેક પિઝા બ્રેડ, ખાખરા, આ સાથે જ ચપાતી, આ ત્રણ વસ્તુમાં કોઈ પણ પ્રકારના જીએસટી નહીં હોય. હવે વાત કરીએ જીવન જરૂરિયાતની વસ્તુઓની, તો વાળનું તેલ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ, આ તમામમાં પાંચ ટકા જીએસટી રહેશે. રસોડાના વાસણો, લાકડું, લોખંડ, પ્લાસ્ટિક, આ સાથે જ સીવિંગ મશીન, છત્રીઓ પર પાંચ ટકા જીએસટી રહેશે. આ સાથે જ સ્ટેશનરીની આઇટમ પર શૂન્ય જીએસટી રહેશે, જેમ કે પેન્સિલ, શાર્પનર, નોટબુક્સ, નકશા અને ગ્લોબસ, એટલસ, આ તમામ બુક પર શૂન્ય જીએસટી રહેશે. વાંસ, શેરડી, નેપકિન્સ, ફર્નિચર પર પાંચ ટકા જીએસટી રહેશે. ઇલેક્ટ્રોનિક્સ પર એસી, ડિશવોશર, ટીવી, મોનિટર પર અઢાર ટકા જીએસટી. કૃષિ અને ખાતરોની વાત કરી લઈએ તો તેમાં ટ્રેક્ટર, કૃષિ મશીનરી, ટાયર, ટ્યુબ, પછી સ્પ્રિંકલ્સ, આના પર પાંચ ટકા જીએસટી. બાયોપેસ્ટિસાઇડ, સૂક્ષ્મ પોષક તત્વો પર પાંચ ટકા જીએસટી. હેલ્થકેરની વાત કરીએ તો એમાં આરોગ્ય અને ટર્મ વીમો પર કોઈ જીએસટી નહીં લાગે. થર્મોમીટર, ગ્લુકોમીટર, ચશ્મા, દવાઓ પર પાંચ ટકા જીએસટી રહેશે. Medical grade oxygen, surgical gloves પર પાંચ ટકા જીએસટી.
વાહનોની વાત કરીએ તો નાની car, three wheelers, ambulance, three fifty સીસીથી ઓછી મોટરસાયકલ પર અઢાર ટકા G S T, cycle, non motor three wheeler પર પાંચ ટકા જીએસટી. કાપડ અને ચામડાની પણ આપણે વાત કરી લઈએ તો સિન્થેટિક યાર્ન પર પચીસ હજાર રૂપિયા સુધીના તૈયાર વસ્ત્રો પર પાંચ ટકા જીએસટી. ફિનિશ્ડ ચામડું, ચામડાની વસ્તુઓ પર પાંચ ટકા જીએસટી. બાંધકામની સામગ્રીની આપણે વાત કરીએ તો ટાઇલ્સ, ઈંટો, સિમેન્ટ પર પાંચ ટકા જીએસટી. સોલાર પેનલ, બાયોગેસના સાધનો પર પાંચ ટકા જીએસટી. સેવા ક્ષેત્રની પણ આપણે વાત કરી લઈએ તો હોટલ્સમાં સાત હજાર પાંચસો પ્રતિ દિવસની ઓછી કિંમત. આ સાથે જ સિનેમા પર જેમ કે સોથી ઓછી ટિકિટ, એમાં પાંચ ટકા જીએસટી રહેશે. બ્યુટીઝ પ્રોડક્ટ પર પાંચ ટકા જીએસટી રહેશે. હવે વાત કરીએ શું મોંઘું થયું. લક્ઝુરિયસ કાર, મોટી એસયુવી, થ્રી ફિફ્ટી સીસીથી મોટરસાયકલ પર ચાલીસ ટકા જીએસટી. તમાકુ, સિગરેટ, કેફીનયુક્ત પીણા પર ચાલીસ ટકા જીએસટી. ક્રિકેટ મેચ ટિકિટ જેમ કે ઘરેલું અને આંતરરાષ્ટ્રીય પર અઢાર અઢાર ટકા જીએસટી. કસિનોઝ, સટ્ટાબાજી, જુગાર પર ચાળીસ ટકા જીએસટી. રૂપિયા પચીસ હજારથી વધુના કપડાં, ગ્રાફિક પેપર્સ પર અઢાર ટકા જીએસટી. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. આપને આ રિપોર્ટ કેવો લાગ્યો? આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી મળીશું. નમસ્કાર.